ભરૂચ જિલ્લામાં રેતી માફિયાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, તેમ છતાં સરકારના પેટનું પાણી પણ નથી હલતું. આ શું સમજવું? શું સરકાર અને સરકારી બાબુઓ આવા રેતી ખનન ચોર ટોળકીને ખુલ્લો સપોર્ટ કરતા હોય તેમ લાગી રહ્યું છે? ભાજપના રાજમાં આવા ચોર ટોળકીઓને ખુલ્લા મેદાન મળી ગયું છે. રેતી ખનન કરી નર્મદા નદીની હાલત કફોડી બનાવી દીધી છે. વારંવાર નર્મદાની અંદર ચાલતા રેતી ખનનની સામે ભરૂચ કલેક્ટર શા માટે આંખ આડા કાન કરી રહ્યા છે તે જ સમજાતું નથી. ભરૂચ જિલ્લામાં લોકમુખે ચર્ચા જોવા મળી રહી છે કે નર્મદાની રેતી ખનન કરી રહ્યા છે તે ચોર ટોળકીઓ ભાજપની હોય તેમ મનાઈ રહ્યું છે. ત્યારે શું મા નર્મદાની વહારે કોણ આવશે? આવનારી લોકસભાની ચૂંટણી 2024 સામે આવી રહી છે, ત્યારે વિરોધ પક્ષ દ્વારા મા નર્મદા રેતી ખનનની મુખ્ય મુદ્દો બન્યો હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. જે લોકસભાની ચૂંટણી પહેલા આ રેતી ખનન માફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભાજપને ઘણું મોટું નુકસાન થાય એવું લાગી રહ્યું છે. નર્મદા નદીની વચ્ચોવચ્ચ જઈને ખનીજ માફિયાઓ ગેરકાયદેસર રેતીનો પુલ બનાવીને નદીની ટ્રકો વચ્ચે લઈ જાય છે. જેસીબી મશીન દ્વારા નદીનું ઓછું વળતું રેતી કાઢી ખુલ્લેઆમ ચોરી કર્યા હોય તેવી રીતે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે આ રેતી માફિયાઓ ભૂસ્તર વિભાગની રહેમ નજર હેઠળ બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી ભરૂચ જિલ્લામાં રેતી ખનનનો ગેરકાયદેસર વેપલો ચાલી રહ્યો છે, પરંતુ ભૂસ્તર વિભાગના અધિકારીઓ દ્વારા કડક કાર્યવાહી જ નથી કરવામાં આવી રહી તેવી લોક ચર્ચા જોવા મળી રહી છે. ભરૂચ જિલ્લામાં રેતી માફિયાઓ દ્વારા લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી કરીને સરકારી તિજોરીને ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ભૂસ્તર વિભાગના અધિકારીઓની ઢીલી નીતિના કારણે નર્મદા નદી અને પ્રકૃતિ જોખમમાં મુકાતી જોવા મળી રહી છે. રેતી માફિયાઓ દ્વારા જે મસમોટા વાહનોથી રેતી ખનન કરવામાં આવે છે તે સાધનો નદીમાં ઓઇલ જેવા કે કેમિકલ છોડે છે અને જેના કારણે નદી પણ પ્રદૂષિત થઈ રહી છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ભરૂચ જિલ્લાના પ્રશાસન આ પ્રકારના ખનીજ માફિયાઓને અટકાવવામાં નિષ્ફળ કેમ સાબિત થઈ રહી છે? અધિકારીઓ દ્વારા ખનીજ માફિયાઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી નર્મદા નદીને ખોદીને છિન્નભિન્ન કરી દેવામાં આવશે, તેની રાહ વહીવટી તંત્ર દ્વારા જોવામાં આવી રહી છે. તેમજ આ ખનીજ માફિયાઓ કોના છુપા આશીર્વાદથી આટલા બેફામ બન્યા છે કે પછી અધિકારીઓ અને ખનીજ માફિયાઓની સાંઠગાંઠ હોવાથી તેરી ભી ચુપ્પી ઓર મેરી ભી ચુપ્પીનો ખેલ રમવામાં આવી રહ્યો છે કે પછી કોઈ રાજકારણની સંડોવણી હોવાથી અધિકારીઓ મૂક પ્રેક્ષક બન્યા છે? આવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. સમગ્ર મામલાને લઈને કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવે તે જરૂરી બન્યું છે. જોકે હજુ સુધી કલેક્ટર દ્વારા આ મામલે કોઈ કાર્યવાહી કેમ નથી કરવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન છે. રિપોર્ટર રવિ સૈયદ સાથે વિનોદ જાદવ, TAHELKA NEWS, ભરૂચ.